હેલો દોસ્તો, હું છું ભરત ચૌધરીને ફરીથી એક નવા વિડીયોમાં સ્વાગત છે. ગાઈઝ, હું છું અત્યારે યાત્રાધામ અંબાજી. એમ કહેવાય છે 51 શક્તિપીઠોનું એક શક્તિપીઠ છે. ત્યાં અત્યારે હું અંબાજી માં અંબાના દર્શન કરવા માટે આવ્યો છું. સામે તમને જો દેખાય છે એ અંબાજી માતાનો ગેટ છે અને આ છે બસ સ્ટેન્ડવાળો રસ્તો અને આ બાજુ ગબ્બરવાળો રસ્તો. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ટ્રાફિક જામ ઓછું છે, પરંતુ માણસોની અવર જવર તો છે. સાથીઓ, હું તમને મંદિરની અંદર જો મોબાઈલ પરમિશન મળે તો તમને માતાજીના અંદરના મંદિરના દર્શન કરાવવાનો છું. સાથે સાથે ગબ્બર પણ જવાનો છું. મારી પાછળ જે રસ્તો છે ત્યાં ગબ્બર પણ જવાનો છે. અમારી સાથે જોડાયેલા રહેજો. આરાસુરી અંબાજી માનું ધામ કે અત્યારે હું તમને ત્યાં છું, અંબાજી મંદિરમાં જઈ રહ્યા છીએ અને સાથે સાથે આ છે અંબાજી મંદિરની જે એક્ઝેક્ટ સામે જવાય છે એ બજાર છે અને હું જઈ રહ્યો છું અત્યારે મંદિર તરફ, કારણ કે પહેલો ગેટ બંધ હતો એટલે મિત્રો 8 નંબરના ગેટે મારે જવું પડશે. ફિલહાલ અમે અત્યારે મંદિરની અંદર દર્શન કરીને આવ્યા છે. મોબાઈલની પરમિશન નથી એટલે અમે મોબાઈલ બહાર રાખ્યો હતો, પરંતુ સાથે સાથે અમે જે 8 નંબરના ગેટેથી અત્યારે દર્શન કરીને આવ્યા છે. મિત્રો, આ છે બહારનો નજારો, બહારની બજાર છે. આ છે મંદિરની બહારની જે છે તે બજારનો નજારો. મિત્રો, અત્યારે માણસો ઓછા છે પરંતુ અવર જવર ચાલુ છે માણસોની. આ છે આખી બહારની બજાર છે, મંદિર છે તેનું બહારનું છે આખું. લોકોને કોઈ વસ્તુ બીજી ખરીદી કરવી હોય તો અહીંથી કરી શકે છે. સીધા અમે જઈ રહ્યા છીએ મિત્રો ગબ્બર, જે અંબાજી માતાનું મેઇન ગબ્બર છે ત્યાં અમે જઈ રહ્યા છીએ અને ગબ્બરના અમે આખે આખું લુક બતાવવાના છે, શું છે આખો ગબ્બર એ. અમારી સાથે જોડાયેલા રહો. મિત્રો, ગબ્બર જવું તો સામે છે અંબાજી માતા મંદિરને, આ જાય છે ગબ્બરનો રસ્તો. અમે જઈ રહ્યા છીએ હવે ગબ્બર. નથી જગ્યા.
મિત્રો, ફિલહાલ અમે અત્યારે અંબાજી માતાના ગબ્બર ઉપર ચડી રહ્યા છે. તમને મિત્રો આ પાછળ નજારો તમે જોઈ શકો છો. અહીંથી જે ચડવાનો રસ્તો છે અને અમે જઈ રહ્યા છે ગબ્બર, છેક અંબાજી માનું જે જ્યાં જ્યોત ચાલુ છે, એમ કહેવાય છે કે 24 કલાક જે જ્યોત છે ત્યાં જઈ રહ્યા છીએ મિત્રો. આખો ગબ્બર અમે કેવી રીતે ચઢાણ છે, શું શું વચ્ચે આવે છે, આખે આખો વિડીયોમાં અમે તમને બતાવવાના છીએ. અંબાજી ગબ્બર ચડતા હતા અને વચ્ચે અમને એક એવું મસ્ત લોકેશન દેખાય સામેથી. અંબાજી સામે સિટી દેખાય છે. અમે કેટલા 150 જેટલા પગથિયા ચડ્યા છીએ અને અંબાજી સિટી મસ્ત એવું લોકેશન દેખાય છે બહારથી. અહીંથી આખે આખો પર્વતિયાળ વિસ્તાર છે અને અમે ચડી રહ્યા છીએ ગબ્બર. હજી તો થોડું ઉપર જવાનું છે. હજી તો લગભગ અંદાજિત કેટલા પગથિયા છે એટલું મને પણ આઈડિયા નથી, પરંતુ અત્યારે સુમસાન રસ્તો છે, અહીંયા કોઈ જોવા નથી મળતું. અત્યારે બપોરનો સમય છે, અંદાજિત 2 વાગવા આવ્યા છે અને કોઈ અત્યારે યાત્રા ઉપર ચડી નથી રહ્યું. માત્ર અપાદુ કોક કોક માણસો જઈ રહ્યા છે, અવર જવર ચાલુ છે. સાથીઓ, અમે ગબ્બરની ચડવાની મતલબ થોડીક જ સીડીઓ બાકી છે ને હું પાછળ તમે મારી જોઈ શકો છો, એ રોપવે ચાલુ છે અત્યારે. એવું અહીંયા છે કે જેને રોપવેથી આવવું હોય એ રોપવેથી આવી શકે છે અને પગથિયા ચડીને આવવું હોય તો પગથિયા ચડીને પણ તમે આવી શકો છો. મિત્રો, એટલું મસ્ત આગળનો પાછળનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. સામે દેખાય છે અંબાજી સિટી, મતલબ અંબાજી મંદિર અને સિટી છે.
આ સીડીએથી અમે આવ્યા છીએ અને સામે હનુમાનજી પણ બેઠા છે. ઉપર સ્વાગત માટે હનુમાનજી બેઠા છે. મિત્રો, આ છે આખો રોપવેનો સ્ટોલ બનાવેલો છે. તો ઉપર જવા માટે આખું રોપવેનું બનાવ્યું છે. આ મિત્રો રોપવે છે અંબાજી ગબ્બરનું, કે જેને સીડીઓથી ન ચડવું હોય એ રોપવેથી પણ આવી શકે છે. ફાઇનલી મિત્રો, અમે ગબ્બર ઉપર આવી ગયા છે. ગબ્બરનો તમને નજારો બતાવી જવા જઈ રહ્યા છે. તો સામે જોઈ શકો છો, આ માણસો માટે બેસવાની જગ્યા છે અને આ છે મેઇન જ્યોત ચાલુ હોય છે. અંબામાનું મંદિર મેઇન છે આ ગબ્બર ઉપર ને આવવા માટેનો અહીંયા રસ્તો છે. આ લોકો અહીંયાથી આવે છે.
તો મુને જેટલો રહેતા. ગમે ને ઉતરતા છે.
જ્યારે ગયા ત્યારે ચડીને, પગથિયા ચડીને ગયા હતા, પરંતુ જ્યારે આવ્યા ત્યારે અમે રોપવેમાં આવ્યા છે, કારણ કે થોડાક સમયના અભાવે અમે રોપવેમાં આવવાનું થયું. જે તમે આગળના જે થોડીક ક્લિપો હું તમને બતાવી. રોપવેમાં 100 રૂપિયા ટિકિટ છે આવવા જવા માટે. આવવા જવા માટે 200 રૂપિયા છે. માત્ર ત્યાંથી ઉપર આવો તો 100 રૂપિયા ટિકિટ છે એક જણની. આ રોપવે નીચેથી ઉપર લઈ જાય, માત્ર 3 મિનિટ લાગે છે. ઉપરથી નીચેથી ઉપર લઈ જાય ને ઉપરથી નીચે 3 મિનિટમાં ઉપર ચડી જાય છે. મિત્રો, બસ આજના વિડીયોમાં આટલું જ. ફરીથી અમે તમને એક નવા ધાર્મિક સ્થળ ઉપર લઈ જઈશું અને જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરીને શેર કરી દેજો, અવશ્ય કોમેન્ટ કરજો. જય અંબે.